અરે તમને મે હું કીધું તું તમારે મારી ડ્રેસ કે કુર્તી સીવડાવા નાખવાન છે કેમ કે મે ટેલરિંગ નું કામ ચાલુ કરી દીધું છે હવે હું આમાં કલર કલર નાસ્તર ગોતવા ક્યાં જાય ના ના તમે ખોટી ઉપાધી ન કરતા હું તમારી કુર્તી એકદમ ફાસ્ટ ક્લાસ બનાવી દે કે ટેલરિંગ નું કામ તો ચાલુ કર્યું પણ અસ્તર નું કઈ વિષય કે નહીં અરે હા હા તુરિયે કા ટેક્સટાઈલ ટાઈમ 18 રૂપિયા માં અસ્તર અરે એકદમ આચું એમ મિત્રો માર્કેટમાં જે અસ્તર પાંત્રીસ થી ચાલીસ રૂપિયા મીટર મળે તે તમને તુરેગા ટેક્સટાઇલમાં માત્ર અઢાર રૂપિયામાં મળી જાય અસ્તર ફેબ્રિકમાં ચારસો થી પણ વધુ કલર ઉપલબ્ધ છે હું તમને કહું ને તો ફેબ્રિકનો ખજાનો આ ભાવમાં આવી ક્વૉલિટી કાશ્મીરથી કન્યાકુમારી સુધી ક્યાંય નહીં મળે કોટન અને ક્રેપ બંને વેરાયટીમાં અસ્તર ફેબ્રિક મળી જાય પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે એટલે ખૂબ જ રીઝનેબલ રેટ છે તમારે ટેલરિંગનું કામ હોય બ્યુટિક હોય કે ઘરેથી કામ ચલાવતા હોય તો તમારા માટે રૂપ જગ્યા છે ને હેવી ફેન્સી ફેબ્રિક પણ મળે જે તમે સાડી ચોળી બ્લાઉઝ કુર્તી કે મેન્સવેર માં ફેન્સી કુર્તા બનાવા કરી શકો વધારે માહિતી મેળવા સ્ક્રીન પર આપેલા નંબર પર આજે જ કોન્ટેક્ટ કરો અને હા ટેલરિંગ નું કામ કરતા હોય એવા મિત્રોને શેર કરી દેજો